સુરત મનપાના કતારગામ ઝોનના વાહન ડેપોમાં ડીઝલ ચોરીની આશંકાને પગલે કોંગ્રેસ કાર્યકરો વાહન ડેપો પર પહોંચ્યા. ડેપો સુપરવાઇઝર દ્વારા ડીઝલ ચોરીના કેરબા રૂમમાં રાખ્યા હોવાના કોંગ્રેસ કાર્યકરના આક્ષેપો. સમગ્ર મામલે કતારગામ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. કોંગ્રેસ કાર્યકરોએ મેયર અને મનપાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી છતાં કોઈ અધિકારી નહીં પહોંચતા કંઈ રંધાઈ રહ્યું હોવાના આક્ષેપો. મહાનગરપાલિકાના મેયરના વોર્ડમાં આ મનપા સંચાલિત વાહન ડેપો આવેલો છે. મેયરને જાણ કરાઈ છતાં મેયર નહીં પહોંચતા અનેક અટકળો દોર શરૂ. અગાઉ પણ મનપાના અન્ય ઝોનમાં આવેલા વાહન ડેપોમાં ડીઝલ ચોરીના મામલા સામે આવી ચૂક્યા છે. Bureau report, Surat channel.
અમારા જે ચાવી જેની પાસે છે એના અધિકારી છે સંજયભાઈ બોરસે, અમે એને ફોન લગાવીએ છીએ, ફોન ઉપાડતા નથી. આજે આ સાહેબ ડ્યુટી પર હોવા જોઈએ ને અત્યારે, આમ તો ડ્યુટી પર હોવા જોઈએ ને સાહેબ.
રવિવાર તો એ લોકોનો સાહેબ મોસ્ટલી ઓફ હોય છે.
હે?
રવિવાર ઓફ હોય છે, ઇમરજન્સી હોય તો આવે.
હા, આવે ખરા ને?
પણ ઓવર ટાઈમ તો ભરે છે પાછા.
કાલે રાતના નોકરી હતી તો બી 9 વાગે આવ્યા હતા.
ઓવર ટાઈમ ભર્યા, હા.
એમની 8થી 6ની નોકરી છે તો 9 વાગે અહીંયા આટા ફેરા મારતા હતા.
કાલે રાતે
કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી.
આ સાહેબ અધિકારી છે અમારા બોરસે સાહેબ, ફોન ઉપાડતા નથી.
કૃપા કરી પછીથી પ્રયત્ન કરો.
આ લોકો જ્યારે કૌભાંડ કરવાનું હોય ત્યારે 9-9 વાગ્યા સુધી ડ્યુટી આપે, બરાબર છે.
जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर
ઇમરજન્સી, આ ઇમરજન્સીના નામનું કૌભાંડ છે આ, બરાબર છે.
The person you are calling.
કાલે કેટલા વાગ્યા સુધી હતા?
9 વાગ્યા સુધી રાતના.
તમને રાતે તમને મળેલા,
હા, અમે હતા. હું સ્પોટ પર, મેં તો એમને પકડ્યા અહીંયા.
બરાબર છે. સ્પોટ પર અહીંયા પકડા છે અને અત્યારે સંજયભાઈ બોરસે ફોન ઉપાડતા નથી, એટલે આ એકદમ સાબિત થાય છે. હવે આમાંથી બાય ચાન્સ અમે અહીંથી નીકળી જઈએ અને આમાંથી માલ સગે વગે થઈ જાય તો એની જવાબદારી એસએમસીની રહેશે. અમે બીજી હજી ઘંટી કરીએ છીએ, હજી અમે ઘંટી કરીએ છીએ.
તમારી બચત ખાલી કરવા માટે સાયબર અપરાધીઓ દ્વારા ગોઠવવામાં આવેલ જાળ હોઈ શકે છે. આવી કોઈ પણ ઘટનાની તાત્કાલિક જાણ રાષ્ટ્રીય સાયબર હેલ્પલાઇન 1930 પર કરો.
એક બાજુ સરકાર આ વીડિયો બનાવે છે કે ફ્રોડની જાણકારી આપો, બરાબર છે. સરકાર આ વીડિયો, સરકારનો વીડિયો છે આ, અને સરકાર જ ભ્રષ્ટાચાર કરાવે છે.
તે તમારી બચત ખાલી કરવા માટે સાયબર અપરાધીઓ દ્વારા ગોઠવવામાં આવેલ જાળ હોઈ શકે છે. આવી કોઈ પણ ઘટનાની તાત્કાલિક જાણ રાષ્ટ્રીય સાયબર હેલ્પલાઇન
અમે ડાયરેક્ટ જાણ કરી છે પણ અધિકારી ફોન ઉપાડતા નથી.
મંત્રાલયમાં.
આમાં શું ભ્રષ્ટાચાર દૂર થાય?
જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી.
આ બીજી ઘંટી હજી.
કૃપા કરી પછીથી પ્રયત્ન કરો. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं कृपया कुछ समय पश्चात प्रयास करें।
આ સંજયભાઈ બોરસેનો નંબર છે 97258 84312, બરાબર.
Calling is
અધિકારી બી એમ કહે છે કે અમુક ઓવર ટાઈમમાં એ લોકો આવતા હોય, અમુક ટાઈમ નહીં આવતા હોય. એટલે આપણે એકદમ સાદી ભાષામાં સમજી જવાનું કે આ લોકોના કાળા કારનામા કરવા હોય તો હાજર રહેતા હોય છે અને બાકી આ લોકો ગાયબ થઈ જતા હોય છે. હવે આ ભ્રષ્ટાચારની જડ ક્યાં સુધી પકડાઈ જાય છે એની તપાસ એક બહુ મોટી તપાસનો વિષય છે. આ નાની માછલી સુધી કે મોટી માછલી, આમાં ભ્રષ્ટાચારમાં કોણ કોણ સામેલ છે એ એક તપાસનો વિષય છે. જય હિન્દ, વંદે માતરમ.